કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણા વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, આજે આપણે studiomaster કંપનીનું ઓઆરબી ચોવીસ બેતાલીસ જે ચોવીસ ચેનલનું મિક્સર આવે છે એનું રિવ્યૂ કરવાના છીએ, સ્પેસિફિકેશન જાણવાના છીએ અને આખું મિક્સર ભાઈ ગુજરાતીમાં શીખવાના છીએ અને ટેસ્ટિંગ પણ કરવાના છીએ. મિક્સર ક્યાંથી તમે ખરીદી શકશો બધી જ જાણકારી તમને આ વિડીયોમાં મળવાની છે, તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો. તો મિત્રો, આ છે studiomaster એટલે કે એસએમ પ્રોફેશનલ કંપનીનું ઓઆરબી ચોવીસ બેતાલીસ મિક્સર. સૌથી પહેલા આપણે મિક્સરની બેક સાઈડ જોશું, એ પછી ફ્રન્ટ સાઈડ જોશું. મિત્રો, બેક સાઈડમાં તમે જોઈ શકો છો સૌથી ઉપર આપણને એક્સએલઆર વાળા સોકેટ જોવા મળી જાય છે. એકથી લઈને બાર સુધી અહીંયા આપેલા છે, તેરથી લઈને ચોવીસ સુધી અહીંયા આપેલા છે. તો ચોવીસ ચેનલનું મિક્સર છે, તો ચોવીસે ચોવીસ આપણે માઇક્રોફોન આમાં લગાવી શકીએ છીએ. એની નીચે લાઇન ઇનપુટના જેકવાળા સોકેટ આપેલા છે, એકથી લઈને બાર સુધી અહીંયા આપેલા છે, તેરથી લઈને ચોવીસ સુધી અહીંયા આપેલા છે. એના સિવાય એકથી લઈને છ સુધી આપણને ઇન્સર્ટ વાળું ફંક્શન જોવા મળી જાય છે. તો ઇન્સર્ટમાં તમે બહારથી કોઈ ઇકો પ્રોસેસર થઈ ગયું, ઇક્યુલાઇઝર થઈ ગયું, એક એક માઇકમાં લગાડવા ઈચ્છતા હોય તો ઇન્સર્ટના ફંક્શનથી લગાડી શકશો. તો એકથી લઈને છ સુધી આપણને ઇન્સર્ટ આપેલું છે. બીજી બાજુ જોઈએ તો આપણને એકવીસથી લઈને ચોવીસ સુધી સ્ટીરિયો ચેનલ જોવા મળી જાય છે. તો જો તમે સ્ટીરિયો ચેનલનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય તો સ્ટીરિયો ચેનલનો ઉપયોગ કરી શકો છો અથવા તો માઇક પણ આમાં લગાવી શકો છો. તો આ ભાઈ મિક્સરનું કામકાજ મને અહીંયા બહુ ગમ્યું, કેમ કે ઘણા બધા મિક્સરોમાં તમે જોયું હશે ચોવીસ ચેનલ હશે તો એમાં માઇક તમે વીસ જ વાપરી શકતા હશો, બાકીની સ્ટીરિયો ચેનલ આપી હશે અને એમાં એક્સએલઆર નહીં આપ્યા હોય. પણ આમાં એવું નથી, આમાં એક્સએલઆર પણ આપેલા છે અને સ્ટીરિયો ચેનલ માટે ભાઈ ઓપ્શન પણ આપેલું છે. અહીંયા પાવર ઇનપુટ માટે પાવર કેબલનો સોકેટ જોવા મળી જાય છે, પાવર ઓન ઓફની સ્વિચ આપેલી છે. અહીંયા સિરિયલ નંબર આપેલો છે જે ઓરિજિનલની નિશાની માટે છે. મેઇન લેફ્ટ અને રાઇટના ભાઈ એક્સએલઆર વાળા આઉટપુટ આપણને જોવા મળી જાય છે, જેક વાળા આઉટપુટ આપેલા છે. મેઇનમાં પણ આપણને ઇન્સર્ટ વાળું ફંક્શન જોવા મળી જાય છે. ચાર ગ્રુપ આઉટપુટ આપેલા છે, એક, બે, ત્રણ અને ચાર. અહીંયા મોનિટર આઉટપુટ આપેલું છે. સ્ટેજથી ભાઈ આપણે દૂર બેઠા હોય ઓપરેટિંગ કરવા અને આપણે આપણા માટે મોનિટર જોતું હોય તો ભાઈ અહીંથી આઉટપુટ લઈ શકીએ છીએ. ઓક્સ સેન્ડ આપેલા છે એકથી લઈને છ સુધી, જેમાં ચાર ઓક્સ છે અને બે આની ઇનબિલ્ટ ઇફેક્ટમાં કામ આવે છે. ઓક્સ રિટર્ન આપેલા છે, તો આ સેન્ડ થઈ ગયું, અહીંયા રિટર્ન થઈ ગયું. રેકોર્ડિંગ આઉટપુટ આપણને આરસી વાળા સોકેટમાં જોવા મળી જાય છે. મીડિયા એક્સટર્નલ આપેલું છે, તો આમાં તમે બહારથી સીડી પ્લેયર થઈ ગયું, લેપટોપ થઈ ગયું, અહીંયા ઇનપુટ કરી શકો છો. તો મિત્રો, આ હતું studiomaster કંપનીનું ઓઆરબી ચોવીસ બેતાલીસનું બેક સાઈડનું લુક. હવે જઈએ આગળની સાઈડ. મિત્રો, ફ્રન્ટ સાઈડમાં જોઈએ તો બધી જ ચેનલમાં આપણને ગેઇનના વોલ્યુમ જોવા મળી જતા હોય છે. એની નીચે બધી જ ચેનલમાં આપણને પંચોતેર હર્ટ્સની હાઈ પાસ ફિલ્ટરની સ્વિચ જોવા મળે છે. તો જેવી આ સ્વિચને દબાવીશું એવી પંચોતેર હર્ટ્સની નીચેની જે ફ્રીક્વન્સી છે એ કપાઈ જશે. તો જે તબલામાં બૂમિંગ આવતું હોય, ઢોલમાં બૂમિંગ આવતું હોય, એને કાપવા ઈચ્છતા હોય તો આ સ્વિચનો ઉપયોગ તમે કરી શકો છો. એની નીચે એકથી લઈને દસ સુધી આપણને વન નોબ કમ્પ્રેસર જોવા મળે છે. તો ભાઈ બહુ ઓછી બ્રાન્ડ છે જે એના એનાલોગ મિક્સરમાં વન નોબ કમ્પ્રેસર આપે છે. તો તમે અહીંથી જો કમ્પ્રેસરનો ઉપયોગ કર્યો હશે તો જ્યારે જ્યારે કમ્પ્રેસર કામ કરશે ત્યારે એ કમ્પ્રેસરની એલઈડી જે છે શો કરશે.
એની સિવાય ભાઈ આપણને બધી જ ચેનલમાં પીકની એલઈડી પણ જોવા મળી જાય છે, લાલ કલરની. પર્ટિક્યુલર એક એક માઇક પણ ઓવર જતું હશે તો અહીંયા પીક બતાવશે. એની નીચે જોઈએ તો ભાઈ અહીંયા આપણને ચાર બેન્ડનું પેરામેટ્રિક ઇક્યુલાઇઝર જોવા મળે છે, જેમાં હાઈ જે છે એ બાર કિલો હર્ટ્ઝની ફ્રીક્વન્સી પર કામ કરે છે, high mid two point five kilo હર્ટ્ઝની frequency પર કામ કરે છે, લો મિડ ચારસો હર્ટ્ઝની ફ્રીક્વન્સી પર કામ કરે છે, લો એંસી હર્ટ્ઝની ફ્રીક્વન્સી પર કામ કરે છે. એની નીચે આપણને ચાર ઓક્સના વોલ્યુમ જોવા મળી જાય છે, ઓક્સ વન, ઓક્સ ટુ, એની માટે આપણને પ્રી અને પોસ્ટની સ્વિચ આપેલી છે. ઓક્સ ત્રણ અને ચાર માટે પણ આપણને પ્રી અને પોસ્ટની સ્વિચ આપેલી છે. તો મિત્રો, ઓક્સમાં પ્રી શું છે, પોસ્ટ શું છે, જો તમારે ગુજરાતીમાં વીડિયો જોતો હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવો, એનો પણ આપણે ગુજરાતીમાં વીડિયો લાવીશું. એના પછી જોઈએ તો ભાઈ ડબલ ઇફેક્ટવાળું મિક્સર છે, તો ઇફેક્ટ વન, ઇફેક્ટ ટુ થઈ જાય છે. એના નીચે પેન એટલે કે ભાઈ બેલેન્સનું વોલ્યુમ આપેલું છે, લેફ્ટ અને રાઇટનું. અહીંયા જોઈએ તો ભાઈ આપણને મ્યુટની સ્વિચ બધી જ ચેનલમાં જોવા મળી જાય છે. એક એક માઇકને પણ તમે મ્યુટ કરવા ઈચ્છતા હોય તો અહીંથી મ્યુટ અનમ્યુટ કરી શકો છો. એની નીચે ભાઈ SOLO ની સ્વિચ આપેલી છે બધી જ ચેનલમાં. જેવું SOLO
તો અહીંયા ઇન્ડિકેટર થશે. SOLO એટલે કે ભાઈ એક
ચેનલનું જે લેવલ મીટર છે એ તમારે અહીંયા જોવું છે અને એક જ માઇક તમારે તમારા હેડફોનમાં સાંભળવું છે તો SOLO દબાવીને તમે એ વસ્તુ કરી શકો છો.
તો મિત્રો, Mixer માં SOLO શું છે, P F L શું છે, A F L શું છે, એનો
તેમાં વીડિયો બનાવેલો છે, એ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાં જઈને તમે શીખી શકો છો. એના પછી જોઈએ તો ભાઈ ગ્રુપની સ્વિચ આપણને જોવા મળી જાય છે, group one two, group three four. તો આ જે માઇક છે એનો સિગ્નલ તમે ગ્રુપમાં મોકલવા ઈચ્છતા હોય તો એની સ્વિચ તમે અહીંયા દબાવી શકો છો. અહીંયા એલ આરની સ્વિચ છે, લેફ્ટ રાઇટની. જો તો કે આ માઇકનો જે સિગ્નલ છે મેઇનમાં મોકલવો હોય તો એલ આરની સ્વિચ તમારે અહીંયા દબાવવી પડશે. બાકી મિત્રો અહીંયા ફેડર તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ કામ કરે છે અને સારી એવી ક્વોલિટીના ભાઈ ફેડર આપેલા છે. અહીંયા નોબની વાત
બધા નોબ પણ મિત્રો આપણને સારી એવી ક્વોલિટીના.
પ્રીમિયમ ક્વોલિટીના ભાઈ જોવા મળી જાય છે. આગળ અહીંયા જોઈએ તો ભાઈ અહીંયા આપણને ઇફેક્ટવાળું સેક્શન જોવા મળી જાય છે. E F X one, E F X two, અહીંયા નાની એવી ડિસ્પ્લે આપેલી છે ભાઈ, બધી જ અહીંયા ઇફેક્ટ મેન્શન કરેલી છે. ટુ બાય ચોવીસ ડીએસપી ઇફેક્ટ આપેલી છે. ઇફેક્ટ તમે જે પણ અહીંયા સિલેક્ટ કરશો પછી એ ઇફેક્ટના સેટિંગ માટે ભાઈ પેરામીટરના બે વોલ્યુમ આપેલા છે, અહીંથી તમે ઇફેક્ટનું સેટિંગ કરી શકો છો. અને આ જે છે એ રોટરી નોબ છે ભાઈ, ટક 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 વાળા, આને પ્રેસ કરશો એટલે ઇફેક્ટ સિલેક્ટ થઈ જશે. પછી ઓક્સમાં જો તમે ઇફેક્ટ મોકલવા ઈચ્છતા હોય તો ઓક્સ વન ને ઓક્સ ટુ બે ઓક્સમાં તમે ઇફેક્ટ પણ મોકલી શકો છો. જો તમે સિંગર માટે સેપરેટ મોનિટર લગાવ્યા હોય તો ભાઈ ઓક્સમાં પણ ઇફેક્ટ અહીંથી જાતી રહેશે. પછી ઇફેક્ટના બે માસ્ટર ફેડર અહીંયા મળી જાય છે, તો ઇફેક્ટને તમે ગ્રુપમાં મોકલવા ઈચ્છતા હોય તો ગ્રુપની સ્વિચ છે, મેઇનમાં મોકલવા ઈચ્છતા હોય તો અહીંયા મેઇનની સ્વિચ પણ આપેલી છે. તો આ આખું આપણું ઇફેક્ટવાળું સેક્શન થઈ ગયું. અહીંયા જોઈએ તો ભાઈ યુએસબી મીડિયા પ્લેયર જોવા મળી જાય છે. અહીંયા તમે પેનડ્રાઈવ લગાવી શકો છો, પેનડ્રાઈવમાં રેકોર્ડિંગ કરી શકો છો. એના સિવાય ભાઈ બ્લૂટૂથ આમાં મળી જાય છે. અહીંયા નાની એવી ડિસ્પ્લે છે, રોટરી નોબ આપેલો છે, મોડની સ્વિચ છે, ઇક્યુ રિપીટની સ્વિચ આપેલી છે.
યુએસબી મીડિયા પ્લેયર માટે અહીંયા ઇક્યુલાઇઝર જોવા મળી જાય છે. એચએફ, એલએફ અને ગેઇનનું વોલ્યુમ આપેલું છે. અહીંયા એક સ્વિચ આપેલી છે એક્સટર્નલ અને ઇન્ટરનલ. તો પાછળની સાઈડ આપણે જે એક ઇનપુટ જોયું ભાઈ મીડિયા એક્સટર્નલનું, જો તમે ત્યાં સીડી પ્લેયર કે લેપટોપ લગાવ્યું હશે તો આ સ્વિચને એક્સટર્નલ બાજુ રાખશો તો આ એના માટે કામ કરશે. અને જો પેનડ્રાઈવના ગીત તમારે વગાડવા હોય તો આ સ્વિચને તમારે ઇન્ટરનલ બાજુ રાખવાની છે, તો પેનડ્રાઈવના ગીત માટે આ ઇક્યુલાઇઝર કામ કરશે. તો આ થઈ ગયું આપણું યુએસબી મીડિયા પ્લેયર. બાજુમાં જોઈએ તો ભાઈ ફેન્ટમ પાવરની સ્વિચ આપણને જોવા મળી જાય છે. ફેન્ટમ વન, ફેન્ટમ ટુ, એકથી લઈને બાર સુધી આ કામ કરશે. ચેનલ તેરથી લઈને ચોવીસ સુધી આ કામ કરશે. તો ભાઈ ફોર્ટી એટ વોલ્ટનો ફેન્ટમ પાવર છે, આ કન્ડેન્સર માઇક્રોફોન માટે કામ આવે છે. અહીંયા ભાઈ પાવરની એલઈડી જોવા મળી જાય છે. બે એલઈડી મીટર આપેલા છે. આ ગ્રુપ માટે છે, આ મેઇન માટે છે. ગ્રુપમાં જો તમારે ગ્રુપ વન અને ટુનું લેવલ જોવું હોય તો આ સ્વિચને ગ્રુપ વન ટુ બાજુ રાખો. ગ્રુપ ત્રણ અને ચારનું લેવલ મીટર જોવું હોય તો આ સ્વિચને દબાવીને રાખો તો ગ્રુપ અને ત્રણ ચારનું અહીંયા તમે લેવલ મીટર જોઈ શકો છો. એની બાજુમાં મેઇન, SOLO અને ગ્રુપની સ્વિચ જોવા મળી જાય છે. તો આ સ્વિચ જો ઉપાડેલી હશે તો તમે તમારા હેડફોનમાં મેઇનમાં જેટલા માઇક જાય છે એનો સિગ્નલ સાંભળી શકશો, અને જો તમારે ગ્રુપને તમારા હેડફોનમાં સાંભળવું છે તો આ સ્વિચને દબાવશો તો ગ્રુપમાં જેટલા માઇક જાય છે એ બધા માઇક તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો. એની પછી મેઇન અને સોલોની સ્વિચ આપેલી છે. જો આ સ્વિચ તમે ઉપાડેલી હશે તો મેઇનમાં જેટલા પણ માઇક છે એનું લેવલ અહીંયા તમે જોઈ શકશો, અને એક એક માઇકનું લેવલ જો તમારે અહીંયા જોવું હોય તો આ સ્વિચને SOLO બાજુ કરવાની છે, અને પછી જે માઇકમાં તમે ભાઈ સોલોની સ્વિચ દબાવશો એ એક જ માઇકનું લેવલ અહીંયા બતાવશે અને એ એક જ માઇક તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો. તો આ ત્રણેય સ્વિચ કંઈક આ રીતે કામ કરે છે. અહીંયા મોનિટરનું વોલ્યુમ થઈ જાય છે, જે પાછળની સાઈડ આઉટપુટ હતું મોનિટરનું એ આ એના માટે વોલ્યુમ છે. હેડફોન માટેનું વોલ્યુમ, અહીંયા હેડફોન ઇનપુટ માટેનું સોકેટ આપેલું છે. અહીંયા ગ્રાફિક ઇક્યુલાઇઝર જોવા મળી જાય છે. તો આ મેઇન લેફ્ટ અને રાઇટ માટેનું ગ્રાફિક ઇક્યુલાઇઝર છે. આ ગ્રાફિક ઇક્યુલાઇઝર બીજું જે આપેલું છે એ ગ્રુપ અને મોનિટર માટે આપેલું છે. તો ગ્રુપ વન અને ટુ, ગ્રુપ થ્રી અને ફોર જેના માટે ભાઈ અસાઇન કરવા ઈચ્છતા હોય એના માટે સ્વિચ આપેલી છે. મોનિટર માટે અસાઇન કરવા ઈચ્છતા હોય તો એના માટે પણ તમે આ ઇક્યુલાઇઝરને અસાઇન કરી શકો છો. અહીંયા જોઈએ તો ભાઈ ઓક્સ રિટર્નના બે વોલ્યુમ આપણને જોવા મળી જાય છે. ઓક્સ એન્ડના મેઇન માસ્ટર વોલ્યુમ આપણને બધા અહીંયા આપેલા છે. ચાર ગ્રુપના મેઇન માસ્ટર ફેડર અહીંયા થઈ જાય છે અને ગ્રુપને જો મેઇનમાં અસાઇન કરવા ઈચ્છતા હોય તો અહીંયા મેઇનની સ્વિચ આપણને જોવા મળી જાય છે. મેઇન લેફ્ટ અને રાઇટના માસ્ટર ફેડર અહીંયા આપેલા છે. તો મિત્રો આ હતું આખું studiomaster કંપનીનું ઓઆરબી ચોવીસ બેતાલીસ મિક્સર. એના સિવાય આ બાજુ આપણે જોઈએ તો એક્સ્ટ્રા ચાર વોલ્યુમ આપેલા છે લાઇનના એકવીસથી લઈને ચોવીસ સુધી. તો જેમ કે આપણે વાત કરી પાછળની સાઈડ આપણને સ્ટીરિયો ચેનલ જોવા મળી જાય છે. તો સ્ટીરિયો ચેનલમાં જો તમે ઇનપુટ કર્યું હશે તો લાઇન ઇનપુટના વોલ્યુમ અહીંયા એક્સ્ટ્રા આપેલા છે. તો મિત્રો આ મિક્સરમાં ઓપરેટિંગ કરવાની મજા આવશે, કેમ કે બે પાર્ટમાં ભાઈ ડિવાઈડ કરેલું છે. વચ્ચે આપણે ઊભા રહીને ભાઈ ઇફેક્ટ પણ અહીંયા વચ્ચે મળી જાય, ગ્રુપના ફેડર પણ વચ્ચે મળી જાય, માસ્ટરના પણ વચ્ચે મળી જાય. તો આપણે ભાઈ અહીંથી અહીંયા લાંબો હાથ ના કરવો પડે, સેન્ટરમાં બધું આપેલું છે અને બે પાર્ટ્સમાં ડિવાઈડ છે.
તો એ રીતે ભાઈ આપણને આમાં ઓપરેટિંગ કરવાની પણ મજા આવશે. તો મિત્રો, હવે આ મિક્સરનું આપણે ટેસ્ટિંગ કરી લઈએ.
મિત્રો, અહીંયા આપણે મિક્સરને ચાલુ કરી દીધું છે, એક એમ્પ્લીફાયર લગાડી દીધું છે અને આ એક મોનિટર લગાડી દીધું છે. તો ડાયરેક્ટ હવે મોનિટરમાંથી જ મોબાઈલમાં રેકોર્ડિંગ થશે. સૌથી પહેલાં આપણે મિક્સરનું જે પેરામેટ્રિક ઇક્યુલાઇઝર છે એનું ટેસ્ટિંગ કરશું, એના પછી આપણે ઇફેક્ટનું ટેસ્ટિંગ કરવાના છે. તો ચાલો, માઇક આપણે અહીંયા ભાઈ હાથમાં લઈ લીધું છે.
Hello, check one. તો સૌથી પહેલા અહીંયા જે હાઈ ફ્રીક્વન્સી છે એ આપણે ટેસ્ટ કરીશું. Hello, check one, hello. તો મિત્રો, તમે સાંભળી શકો છો આની હાઈ ફ્રીક્વન્સી કંઈક આ રીતે આપણને સાંભળવા મળી જાય છે. શાર્પનેસ બહુ સારી એવી મળે છે આમાં. જો તમે હેન્ડ્સ ફ્રી લગાવી હશે તો તમને ક્વોલિટીનો સારો અંદાજો આવશે. Hello, check one. એના પછી હાઈ મિડની વાત કરીએ. Hello hello check one, hello check one. મિત્રો, આ છે હાઈ મિડ, એકદમ લાઉડ ટોન આપણને સાંભળવા મળે છે. એના પછી ભાઈ લો મિડની વાત કરીએ. Hello, check one. તો આ છે લો મિડ ચારસો હર્ટ્ઝની. એના પછી લો ની વાત કરીએ. Hello, check one, hello. મિત્રો, તમે સાંભળી શકો છો આ છે આનો લો ટોન, બેઝ વાળો ટોન. સારો એવો બેઝ વાળો ટોન આપણને આમાં સાંભળવા મળી જાય છે. અને મિત્રો, મેઇન વાત એ છે કે ભાઈ તાકાતવાળું મિક્સર આપણે આને કહી શકીએ, કેમ કે ગેઇનનું વોલ્યુમ એકદમ બંધ રાખેલું છે અને ફેડર પણ આટલું જ ખોલ્યું છે, છતાંય ભાઈ સારું એવું આઉટપુટ આપણને અહીંયા જોવા મળી જાય છે. એફએક્સ વન નું વોલ્યુમ ખોલી દીધું, એફએક્સ ટુ નું વોલ્યુમ ખોલી દીધું. હવે આપણે ઇફેક્ટ વાળા સેક્શનમાં જઈએ. બાર નંબરની ઇફેક્ટ આપણે અહીંયા સિલેક્ટ કરેલી છે ડિલે વાળી. તો સૌથી પહેલા હેલો ચેક, પેરામીટરનું વોલ્યુમ બંધ છે અને ખોલીએ. Hello check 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 hello check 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 hello. તો મિત્રો, આને તમે ગાવા માટે ઇફેક્ટ સિલેક્ટ કરી શકો છો બાર નંબરની, તેર નંબરની પણ ચાલી જાય. તેર નંબરમાં વોકલ ઇકો છે. Hello check check check. તો મિત્રો, આ ઇફેક્ટ પણ તમે ગાવા માટે રાખી શકો છો. બાર અને તેર બંને ભાઈ ગાવા માટે હાલે એવી ઇફેક્ટ છે. આ બાર નંબરની થઈ ગઈ. હેલો ચેક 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 હેલો. બીજા નંબરમાં પણ આપણે બાર નંબરની ઇફેક્ટ સિલેક્ટ કરેલ છે. પેરામીટરનું વોલ્યુમ એકદમ ભાઈ ફૂલ કરી દીધું એટલે આપણે એમાં થોડીક લોંગ ડિલેની ઇફેક્ટ રાખી શકીએ. હેલો હર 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 રાધે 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 મહાદેવ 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 મહાદેવ. તો મિત્રો આ રીત તો મિત્રો આ રીતની આપણને તો મિત્રો આ રીતની આપણને કંઈક ઇફેક્ટ આમાં જોવા મળી જાય છે. સારી એવી ક્વોલિટીનું મિક્સર છે. જો તમે ખરીદવા ઈચ્છતા હોય તો ભાઈ શક્તિ ઇલેક્ટ્રોનિક્સનો સંપર્ક કરી શકો છો. અમારા શોપની ડિટેલ્સ અને કોન્ટેક્ટ નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
તો મિત્રો, આ હતું આપણું studiomaster કંપનીનું ઓઆરબી ચોવીસ બેતાલીસ મિક્સર. ચોવીસ ચેનલનું સારું એવું મિક્સર છે.
જો ભાઈ તમારે જાજા માઇક્રોફોન લગાડવો હોય વીસ ચોવીસ, તો આ મિક્સરની તરફ જઈ શકો છો. ભાઈ, તાકાતવાળું મિક્સર છે ને સારી એવી ઇફેક્ટ પણ આપણને આમાં મળી જાય છે. તો ખરીદવા ઈચ્છતા હોય તો અમારો કોન્ટેક્ટ નંબર જે છે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને આવા જ વિડીયો જોવા માટે અમારી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે રાખજો તમારું ધ્યાન. Tata, bye bye, thank you.